इसका काम है बराबर है पर मीडिया मैं बोल सकता हूँ बराबर है की जो है સ્ટેશનના વિસ્તારમાં આપણે તારીખ પંદર સાત બે હજાર પચીસનો બનાવ છે જે બનાવમાં જે ફરિયાદી બેન હતા એ બેનના છોકરાઓ અને આ બેનના પાડોશીના છોકરાઓ આ નાગોરી કોમ્પ્લેક્ષ વિસ્તાર છે દાણી લીમડા પોલીસ સ્ટેશનની હદમાં ત્યાં આગળ એક છોકરાઓ વચ્ચે ઝઘડો થયો હતો અને એ ઝઘડા દરમિયાન આ જે બેન ઝઘડાના સ્થળ ઉપર હાજર હતા અને આ જે સરફરાજ શેખ નામક જે વ્યક્તિ છે જેઓએ ત્યાં પહોંચી અને આ છૂતરાઓ વચ્ચે જે બોલાચાલી ઝઘડો થયો હતો ત્યાંના ફોટોઝ અને વિડીયોઝ ઉતારવાનું શરૂ કર્યું હતું તે દરમિયાન આ બેન ત્યાં જગ્યા પર હાજર હતા અને આ ભાઈ જ્યારે ફોટો વિડીયોઝ ઉતારતા હતા એ આ બેનનો હાથ પકડેલો હતો જે બનાવમાં ત્યારબાદ આ બેનનો હાથ પકડ્યો એ બનાવ દરમિયાન જે આ પત્રકાર તરીકે પોતાની ઓળખ આપી અને ફોટોઝ વિડીયોઝ લીધેલા હતા ત્યારબાદ બીજા દિવસે સવારે આ જે ફરિયાદી બેન છે એમના ઘરે આ સરફરાજ શેખ જઈ અને ધમકી આપેલી હતી અને પોતાની પત્રકાર તરીકેની ઓળખ આપીને એવું કહ્યું હતું કે તમારા ફોટોગ્રાફ્સ અને વિડીયોઝ જે આ બનાવ સમયે મેં ઉતારેલા છે જો આ પચીસ હજાર રૂપિયાની રકમની માગણી સાથે એમને એવું કહ્યું હતું કે તમે મને પૈસા નહીં આપો તો આ તમારા ફોટોઝ અને વિડીયોઝ જે આ બનાવના છે એ હું સોશિયલ મીડિયા અને અન્ય વેબસાઇટ ઉપર અપલોડ કરીને વાયરલ કરી દઈશ આ પ્રકારની ધમકી જ્યારે આપી અને સાથે એમણે ગાળાગાળી પણ કરેલી હતી બનાવ સમયે અને પછી આ ફરિયાદી બેનના ત્યાં મધર આવી જતા એ ત્યાંથી ભાગી ગયા હતા જે અનુસંધાને આ બાબતે બેને પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી છે મહિલા પોલીસ સ્ટેશન પૂર્વમાં બીએનએસની કલમ ત્રણસો આઠ ત્રણ કલમ જુમોતેર અને કલમ બસો છન્નું બી અંતર્ગત ગુનો દાખલ કરેલો છે અને તારીખ ત્રીસ સાત બે હજાર પચીસના રોજ આ આરોપીની અટક કરવામાં આવી છે અને આરોપી પાસે બેથી ત્રણ આઈડેન્ટિફિકેશન કાર્ડ્સ છે એ આઈડેન્ટિફિકેશન કાર્ડ્સ ઉપર જે સરકારી સંસ્થાઓ જેવા નામવાળી સંસ્થાનું ઉલ્લેખ કરેલ છે અને અલગ અલગ વિગતો દર્શાવી છે જે વેરિફિકેશન હાલમાં તપાસના કામે આ બધા એના આઈડેન્ટિફિકેશન કાર્ડ્સ કબજે લીધેલા છે અને આ જે આઈડી કાર્ડ્સ છે એનું વેરિફિકેશન હાલમાં ચાલુ છે જાણવા મળ્યો છે કે એને કોઈ પત્રકાર તરીકે કે કોઈ જર્નલિઝમનો કોર્સ તો કર્યો જ નથી પણ એમનું એજ્યુકેશન ફક્ત ધોરણ છે અને અગાઉ પણ દાણી લીમડા પોલીસ સ્ટેશનમાં બે હજાર ચોવીસમાં આરોપી વિરુદ્ધ ગુનો દાખલ થયેલો છે આ જે દાણી લીમડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એમનો જે ઝઘડા બાબતે ગુનો દાખલ થયેલો છે અગાઉ પણ આવો કોઈ પોતે પત્રકાર તરીકે ઓળખ આપી અને બીજા કોઈ વ્યક્તિઓને કોઈ જાહેર જનતાના મેમ્બર્સને આવી રીતે ધમકી આપેલી હોય કે ખંડણી કરેલી હોય એ બાબતની તપાસ હાલમાં જ ચાલુ છે